હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 19/06/2024ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1032 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115 રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. પછી મગ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3200 રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 845 રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3375 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા સુધી જાય છે. તલ કાળા, તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3120. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2650. ઘઉં, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 564 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. કપાસ, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. જીરું, તો તેના નીચા ભાવ 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5495.
આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. અડદ તો તેના નીચા ભાવ 1411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1891. મગ તો તેના નીચા ભાવ 1261 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401 રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1776 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3651 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 586 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. તલ કાળા તો તેના નીચા ભાવ 2451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3126. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2581 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 514 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 638 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606 રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1366 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5551 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170 રૂપિયા સુધી જાય છે. સુવાદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2020 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3012 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2912 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5151 રૂપિયા સુધી જાય છે. પછી તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2732 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6300 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.